જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ, જય સિયારામ અને જય માતાજી બધાને. તો કેમ છો બધા? જો આપણે ઉઠ્યા અને ફ્રેશ થયા છીએ અને હવે નીંદરમાંથી જાગી ગયા છે, એટલે આજે પાછા રસોઈ બનાવવા ઘણા દિવસ પછી આવ્યા છે. તો આજે બનાવવાનું છે મિક્સ, એટલે કે બકાલું. બધાએ કીધું કે વેજીટેબલ્સ ના કહેવાનું, તો ચાલો બકાલું કહી દઈએ. તો આપણે અહીંયા સિંગ અને બધું લઈ લીધું છે. તો આપણે અહીંયા રીંગણા, સિંગ અને પાંદડી, પછી ગવાર ને એવું બધું બકાલું બનાવવા માટે લઈ લીધું છે. તો ચાલો આપણે સિંગ પણ મસ્ત અહીંયા સિંગને ઝીણી ઝીણી પીસ કરી નાખીએ. તો આપણું બકાલું બધું રેડી થઈ ગયું છે અને ગવાર, સિંગ અને બધું. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે થોડીક રાઈ અને જીરું બારવા માટે નાખી દઈએ. તો અહીંયા રાઈ જીરું ભરી ગયું છે, તો ગેસ ધીમો કરી દઈએ એકદમ. અને આપણે પેલા ગવાર અને સિંગને નાખવાની છે તેલમાં. હવે નાખીશું હિંગ.
તો હવે આપણે થોડુંક મીડિયમ ગેસ કરી દઈએ. હવે તેમાં નાખીશું સોલ્ટ, એક ચમચી અને આ બે ચમચી થઈ ગઈ. સાથે સાથે આદુ. તો આપણે એને 2થી 3 મિનિટ કૂક થવા દઈએ. ચાલો, તો તેની ઉપર આ પાંદડી પણ નાખી દઈએ આપણે. વાયલો, પાંદડી અને મીઠો લીમડો બધું સાથે. અને ધીમો ગેસ કરી અને થોડી વાર કૂક થવા દઈએ. તો આપણે બકાલામાં સ્વીટ પટેટો પણ નાખવા માટે લીધું છે અને બાકીના આપણે એક રીંગણું ઇનફ છે આપણા માટે. તો આપણે એને પણ સાફ પાણીથી ધોઈ લઈએ અને બે બટેટા લીધા છે આપણે. તો આપણે સાથે સાથે હાફ ટમાટર પણ લઈ લીધું છે. તો આમાં ઝીણું ઝીણું આપણે સ્કીન નીકળી જાય તો સ્કીન પણ કાઢી નાખીએ.
તો ચાલો, આપણે મસાલો નાખી દઈએ હવે. તો અહીંયા પહેલાં હળદરથી શરૂઆત કરી છે આપણે. લાલ મરચું 2 ચમચી અને ધાણા જીરું પાવડર 2 ચમચી. ચાલો, તો મિક્સ કરીએ. અહીંયા મેં 1 ચમચી જેટલું પાણી લીધું છે. ગેસ થોડો ફાસ્ટ કરી દઈએ.
પનીર પાસ્તાનો હાડ આવે.
ઓકે, પનીર પાસ્તાનો હાડ આવે. ચાલો, તો આપણે બાકીના બટેટા, રીંગણા,
ખાંડ નાખી દીધી.
હા, ટમેટા બધું. તો આપણે આમાં સુગર નાખી દીધી છે, બ્રાઉન સુગર. પ્રોપર મિક્સ કરી અને પછી ઢાંકી દઈએ કુકરને. આપણે લાવી મૂકી છે સિરિયલ શાસ્ત્રી ધ્યાનશી માટે, સ્પેશિયલ કોસ્ટકોમાંથી, હનીવાળું મસ્ત દૂધમાં નાખીને ખાવા માટે. ચલો, ફરીવાર મિક્સ કરીને ચેક કરી લઈએ.
ચાલો, તો આપણે બનાવીએ છીએ લાપસી, કેમ કે આજે મને ખાવાની ઈચ્છા થઈ લાપસી. તો આપણે અહીંયા ઘી, આ ઇન્ડિયાનું ઘી છે.
એમાં ઇન્ડિયન નહીં, તે પૂતી છે.
હા.
હા.
તો આપણે અહીંયા એક વાટકી અને બે વાટકી જેટલી લાપસી બનાવવાની છે. ચાલો તો મિક્સ મિક્સ કરવાનું ચાલુ રાખીએ. પછી ધ્યાનથી લાપસી બનાવવા આવે છે. તમે લાપસી બનાવવા આવ્યો? તમે સ્કૂલે કંઈક બનાવવા ગયા હતા? તો આપણે ધ્યાનથી પણ લાપસી બનાવવા આજે આવી છે. આ પાછી કા નાહી ગઈ ધ્યાનથી? હું આ લાપસી મિક્સ કરીને તે બરી ગઈ જો. તું કે મેં મિક્સ કરું તે? ધ્યાનથી લાપસી મિક્સ કરવાની, મિક્સ કરીને એટલે અહીંયા દાજી વાગી છે. હવે એલા લાપસી સામાન આવી ગઈ. એલા લાપસી સામાન આવી ગઈ.
આજને તર ઘર પૂગે નહીં.
આમાં ઘર નાખ. કુકિંગ કેમ થાય એમ થાય. ધ્યાનથી કુકિંગ કરવા આવી છે અહીંયા. ઘર નાખે છે હવે લાપસીમાં. ટોપી હાથ અડાડતી નહીં. એટલો એટલો ઘર નાખીએ તો મને લાગે કે લાપસીમાં કીધી છે પૂછીએ.
પણ સા જરાક ધીમો કરી દે.
હા.
નાખી લે.
લ ઘર નાખતે નાખતે ભાગી ગઈ.
મૂકી
અધૂરું કામ કરવાનું.
ચલો, તો આપણો ગર લાપસીમાં નખાઈ ગયો છે. ધ્યાનથી ગર લાપસીમાં નાખવા આવ્યો તે મૂકીને બધું ભાગી ગયા. આપણે પડી ગયા એકલા. સાથે સાથે આપણું બકાલું પણ રેડી થાય છે. સાથે સાથે ચાય પણ રાખી છે. ધ્યાનશીની ચાય પીવી છે, પ્રફુલની પીવી છે, બધાને ચાય પીવાની. આપણામાં ગર થોડુંક ઓગળી જાય એટલે આપણે એમાં પાણી નાખી દેવાનું છે લાપસીમાં. લાપસી બધાને ધ્યાનશીને તો ફેવરેટ છે, પણ બધાની ફેવરેટ છે. બનાવીએ એટલે બધા જ ખાઈએ છે. તો ચાલો, લાપસી કોની કોની ફેવરેટ છે તે પણ. અને લાપસી તો બહુ ટાઈમ બનાવતા હોય, પણ બધાને બનાવવાની અલગ અલગ રીત હોય છે. તો તમે લોકો કેવી રીતે લાપસી બનાવો છો તે પણ જરૂર કોમેન્ટ કરજો. અમે બનાવીએ છીએ તે બરાબર રીતે બનાવીએ છીએ. અહીંથી ખોલવાનું છે, નીચેથી. તો આજે આપણે થોડીક આમાં બદામ નાખીશું. કોઈ વાર તો નથી નાખતા, બધાને સારી લાગે તો નાખતા બી હોય છે. અને મેં લાપસી બહુ પકાવી નથી, ગર બહુ થોડુંક બ્લેક છે તો લાપસી થોડીક કાચી રાખી છે. અને પ્લસ ગર થોડુંક ઓગળી જાય ત્યાં સુધી મેં એને મિક્સ કર્યો છે. ગર પકાવવાની જરૂર નથી. અને જો મેં એક આવી રીતે છૂટી છૂટી ગર સાથે જેમ ચૂરમું બનાવીએ તેવું થઈ ગયું છે. ને હવે આપણે એમાં પાણી નાખીશું થોડું થોડું. અને આ લાપસી મેં બનાવું છું તે બરાબર છે કે તમે કેવી રીતે બનાવો છો તે પણ કોમેન્ટ કરી જરૂર કહેજો, કેમ કે લાપસી બધાની અલગ અલગ સ્ટાઇલ હોય બનાવવાની, લાઈક પોતપોતાની રીતે બનાવતા હોય છે. તો જરૂર કોમેન્ટ કરજો. ત્યાં મેં ચલો, તો આપણે લાપસી રેડી થઈ ગઈ છે. તો આપણે હવે એમાં પાણી ધીરે ધીરે નાખી દઈએ. તો આપણે અહીંયા લાપસીમાં થોડુંક પાણી નાખ્યું અને મિક્સ કરી દઈએ મસ્ત રીતે. તો જો આપણું પાણી બધું એમાં બળી ગયું. તો ચાલો, આવી રીતે પાછું થોડુંક પાણી નાખીએ. થોડું થોડું પાણી નાખીએ ત્યાં સુધીમાં આપણી લાપસી ફૂલી જાય.
તો અમે ત્રીજી ફેરા પાણી નાખ્યું. હવે આપણે થોડુંક પાણી નાખીશું, બહુ નથી નાખવાનું, કેમ કે ઓલરેડી આપણે પાણી નાખ્યું છે. બસ, તો આટલું પાણી નાખશે ને આપણે લાપસીમાં ફૂલી જશે. પ્રોપર પાણીમાં મિક્સ કરી દઈએ. હવે આપણી લાપસીને એકદમ, તો અહીંયા મેં થોડુંક એલચી પાવડર નાખ્યો સ્પેશિયલ લાપસીમાં, મસ્ત એલચીનો ટેસ્ટ આવે. અને આપણે એકદમ ગેસ ધીમો કરીએ અને હવે ઢાંકવાનું છે લાપસીને. તો આપણે અહીંયા લીધી છે બદામ સ્પેશિયલ લાપસીમાં નાખવા માટે, ઝીણા ઝીણા. તો આપણે લાપસીમાં મિક્સ કરીએ અને લાપસીને એકવાર મિક્સ કરીએ અને થોડુંક આ ફાસ્ટ ગેસ પર છે એટલે દાઝવાનું જલ્દી કરે, તો આપણે એને ગેસ ચેન્જ કરવો પડે, એટલે બદલાવવી પડશે, નાના ગેસ પર મૂકવી પડશે. તો આપણે પહેલાં અહીંયા મેં બહુ બધી બદામનો ભૂકો બનાવ્યો છે, આજે ફર્સ્ટ ટાઈમ બનાવ્યો, નકર બદામ તો બહુ ઓછી નાખીએ, પણ ઠંડી છે તો આપણે ચાલો બદામ નાખીએ અને બદામનો ભૂકો એટલે ટેસ્ટ થોડોક વધી જાય લાપસીમાં. આજે લાપસી સામા જ જઈશ, બે ફેરા નાહી ગઈ, ખબર નહીં હું છે, બે ફેરા નાહી ગઈ લાપસી સામા.
ચલો, તો મસ્ત લાપસી બદામવાળી ઢાંકી દઈએ આપણે અને નાના ગેસ પર બદલી દઈએ. દાળને અહીંયા લઈ લઈએ અને લાપસીને એકદમ ધીમા ગેસ પર રાખવી પડશે, નકર દાજી જશે. ચાલો, તો અહીંયા મૂકી દઈએ અને દાળને થોડી ફાસ્ટ ગેસ કરી અને કૂક એટલે ગરમ કરવાની છે. તો ફાઇનલી આપણે અહીંયા બકાલું પણ મસ્ત રીતે રેડી થઈ ગયું છે. તો મેં તમને બતાવું કે બકાલું કેવું બન્યું છે. સમટાઈમ બધા જમવા બેઠી જતા હોય છે. તો આપણું શાક એકદમ સિંગ અને આ છે બતાલ એટલે સ્વીટ પટાટો અને આ બટેટા છે અને રીંગણા અને પાપડી ને બધું મસ્ત અને તેલ ને બધું આપણે થોડુંક ગ્રેવી જેવું બનાવ્યું છે જાડું. અને સાથે સાથે આપણે ગઈકાલે દાળ બનાવેલી હતી, તો આપણે થોડીક બચેલી હોય તો આપણે આવી રીતે ગરમ કરી નાખીએ અને બીજે દિવસે બી જમવામાં લઈ લઈએ. અને આપણે જોબ પર જતા જતા થોડીક ચાય પીને જશું અને પ્રફુલને પીવાની છે, ધ્યાનશીને પીવાની છે. અને આપણે લાપસીને ફરીવાર એકવાર મિક્સ કરી લઈએ. અહીંયા લાપસી પણ રેડી થાય છે અને બદામ નાખીએ એટલે વધારે મસ્ત દેખાય પણ છે. કેમેરામાં I don't know દેખાતી હોય, પણ લાપસી આપણે એકદમ સરસ રીતે બની છે. તો બધી રસોઈ રેડી થઈ ગઈ છે અને હવે આપણે જવાનું છે જમવા માટે. તો ચાલો જમવા જઈએ અને બધા રેડી છે જમવા માટે. મેં અહીંયા છે કિચનમાં. તો આપણે વિડીયોને પણ એન્ડ કરતા જઈએ, સમટાઈમ એન્ડ કરવાનું રહી જાય છે. તો ચાલો વિડીયોને અહીંયા એન્ડ કરીએ અને વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરજો અને શેર સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો, એટલે બ્લોગ બનાવવાની પણ મજા આવે. તો ચાલો.